આ પોળ સોનેરી પ્રકાશમાં ફરી જીવંત થાય છે. બાળપણ, યાદો અને ઉષ્માથી ભરેલો એક શ્વાસ. વર્ષોના સફર બાદ પણ મદારી કાકાનો પોળમાં પ્રવેશ એ જ જૂની મીઠી ઓળખ. ડમરૂને મૂક્યો, પણ દિલમાં જૂના દિવસોની ધબકાર હજી પણ એવું જ વાગે છે. આ નાનો જમુરો પોળમાં પગલાં સાથે જ મસ્તી અને નિર્દોષતા લઈને આવે છે. બાળકોની હાસ્ય, માતાઓની મમતા, આ પળ પોળની સાચી ગરમી છે. મદારીના એક સંકેતે જમુરો ફોલ્ડેડ હેન્ડ સાથે નમસ્તે કરે છે. પોળ તાળી વડે થપકે છે. લાકડી ખભે રાખી જમુરો સૈનિક બની જાય છે. મદારીના ગર્વનો સૌથી જીવંત પળ. આ હાસ્ય મદારીના ખેલનું સૌથી મીઠું ઇનામ છે. ગોળ ફરતા જમુરાની સાથે ધૂળ, રોશની અને તરંગો એક ક્ષણને જાદુ બનાવી દે છે. એની આંખોમાં થાક પણ છે, પણ એમાં છુપાયેલી વાર્તાઓ વધુ તેજસ્વી છે. સ્વચ્છતા, ભણતર, જે ઓળા ખેલમાં જ પાઠ શીખવી જાય છે. પોળની આંગણે યાદો છોડી મદારી અને જમુરો સૂર્યાસ્ત તરફ વધે છે.